હાય ફ્રેન્ડ્સ, Gujarati Foodieમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક મહારાષ્ટ્રીયન રેસિપી બનાવવા જઈ રહ્યા છીએ, જેનું નામ છે gavran matki. એના માટે આપણને સૌથી પહેલાં એક પેસ્ટ તૈયાર કરવાની છે. તો એના માટે આપણે એક ચમચી તેલ લઈએ છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં એક ચમચી સૂકું નારિયેળ લઈએ છે, જેને મેં કાપી લીધું છે. ત્રણ કળી લસણની લઈએ છે, એક સમારેલો કાંદો લઈએ છે, એક સમારેલું ટમેટું લઈએ છે, એક ચમચી કોથમીર લઈએ છે. હવે આ બધું આપણે સાતળી લઈએ. કાંદા ગુલાબી થાય ત્યાં સુધી આપણે એને સાતળવાનું છે. તમે જોઈ શકો છો, સરસ સતળાઈ ગયું છે. હવે ગેસ બંધ કરી અને આને ઠંડુ થવા દેવાનું છે. ઠંડુ થાય એટલે એની આપણે પેસ્ટ બનાવી લઈએ છે. પેસ્ટને ઠંડી કરી અને મેં પીસી લીધી હતી. હવે આપણે બે ચમચી તેલ લઈએ છે. ગાવરણ મટકીમાં તેલનું પ્રમાણ થોડું વધારે હોય છે. હવે આપણે જે તૈયાર કરેલી પેસ્ટ હતી એ એડ કરીએ છે અને એને એકથી બે મિનિટ માટે આપણે સાતળી લઈએ છે. હવે આપણે એમાં મસાલા કરી દઈએ. સ્વાદ પ્રમાણે મીઠું લઈએ છે, એક ચમચી ધાણા જીરું પાવડર લઈએ છે, એક ચમચી કાશ્મીરી લાલ મરચું લઈએ છે, પાંચ ચમચી હળદર લઈએ છે, અડધી ચમચી ગરમ મસાલો લઈએ છે, એક ચમચી સાવજી મસાલો લઈએ છે. જો તમારા પાસે આ મસાલો ન હોય, માર્કેટમાં અવેલેબલ હોય છે આ મસાલો, પણ જો તમને ન મળે તો તમે એની જગ્યાએ કાંદા લસણનો જે મસાલો આવે છે એ તમે વાપરી શકો છો. હવે આને પણ એકાદ મિનિટ માટે આપણે સાતળી લઈએ. જે મિક્સરમાં આપણે પીસ્યું હતું પેસ્ટ, એમાં આપણે પાણી લઈએ છે ને એ જ પાણી આપણે આમાં એડ કરીએ છીએ. હમણાં થોડુંક જ કરીએ છીએ, મસાલા બળી ન જાય એટલા માટે આપણે હમણાં થોડું પાણી એડ કરીએ છીએ.
તમને બધાને મારી એક રિક્વેસ્ટ છે, પ્લીઝ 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 તમે બધા રેસીપી જોવો છો તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આ મારી તમને દિલથી વિનંતી છે. હવે આપણે આગળ એમાં એક કપ પલાળેલા મઠ લઈએ છે, મિક્સ કરી લઈએ. આ મેં ગાવઠી મઠ લીધા છે, જે થોડા સાઇઝમાં નાના હોય છે. તમે સાદા નોર્મલ જે મઠ મળે છે એ પણ લઈ શકો છો. હવે એમાં પાણી એડ કરી દઈએ. ઢાંકી અને મઠને આપણે ચડવા દઈએ છે. ચેક કરી લઈએ. વાવ, gavran matki સરસ થઈ ગઈ છે. Now serving time. Gavran મટકીને હવે સર્વ કરીએ. તો તૈયાર છે gavran matki. ઉપરથી થોડી કોથમીર એડ કરીએ છે. તો મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.